નમસ્કાર, સૌને જય આદિવાસી. આજે 9મી ઓગસ્ટ એટલે વિશ્વ આદિવાસી દિવસ. તો વિશ્વ આદિ દિવસ કેમ મનાવવામાં આવે છે, એના વિશે થોડીક આપણે વાત કરીએ. વિશ્વ આદિવાસી દિવસ, વિશ્વ આદિવાસી દિવસમાં આખા વિશ્વમાં આદિવાસી દિવસ મનાવવામાં આવે છે. આદિવાસી જે નેતાઓ હતા, આદિવાસી જે ચળવળોમાં જોડાયેલા લોકો હતા, એમને યાદ કરવા માટે થઈને આજે આ દિવસ મનાવવામાં આવે છે. હું પણ આજે એક આદિવાસી સમાજ ઉપર પીએચડી કરી રહ્યો છું, તો એ નિમિત્તે જ આજે થોડીક એના વિષયની વાત કરવા માટે આવ્યો છું. અને ખાસ કરીને મારે વધારે વાત તો નથી કરવી, પણ એના વિશે એક મારે ગીત ગાવું છે મારા સમાજનું, જે આદિવાસી સમાજનું છે. હું ગામિત સમાજ પર પીએચડી કરી રહ્યો છું, તો મને આજે એવું લાગ્યું કે એ નિમિત્તે મારે કંઈક ને કંઈક મારી એક મારામાં રહેલી આવડત બતાવવી જોઈએ. તો એ નિમિત્તે હું તમને એક ગીત સંભળાવવા માંગુ છું અને એનો ભાવાર્થ તમને સમજાવીશ. તો ગીતના શબ્દ છે, નાય લેદાહા ઢીગા રૂપિયા, નાય લેદાહા બેનાવા. નાય લેદાહા ઢીગા રૂપિયા, નાય લેદાહા બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદાહા ઢીગા રૂપિયા, નાય લેદાહા બેનાવા, રોડે રોકે મા બેના. દેદા હું બાયા રૂપિયા ફાડકોઈને બેનાવા, રોડે રોકે મા બેના. દેદા હું બાયા રૂપિયા ફાડકોઈને બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદે હે મોંઘે ફાડકે, નાય લેદે હે બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદે હે મોંઘે ફાડકે, નાય લેદે હે બેનાવા, રોડે રોકે મા બેના. નાય જોજે બાયા ફાડકે દેદા હું બેનાવા, રોડે રોકે મા બેના. નાય જોજે બાયા ફાડકે દેદા હું બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદાહા ઢીગા રૂપિયા, નાય લેદાહા બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદાહા ઢીગા રૂપિયા, નાય લેદાહા બેનાવા, રોડે રોકે મા બેના.
नाय लेदे हैं मोगे हाकड़े नाय लेदे हैं बेनावा, रोड़े रोके मा बेना। नाय लेदे हैं मोगे हाकड़े नाय लेदे हैं बेनावा, रोड़े रोके मा बेना। देदा हूँ बाया हाकड़े पाड़कोय ने बेनावा, रोड़े रोके मा बेना। नाय लेदा हा डीगा रुपया नाय लेदा हा बेनावा, रोड़े रोके मा बेना। नाय लेदा हा डीगा रुपया नाय लेदा हा बेनावा, रोड़े रोके मा बेना। नाय लेदा हा बाया रुपया नाय लेदा हा बेनावा, रोड़े रोके मा बेना। नाय लेदा हा डीगा रुपया नाय लेदा हा बेनावा, रोड़े रोके मा बेना। नाय दा बाली बाया रुपया नाय दा बाली बेनावा, રોડે રોકે મા બેના. દેદા હું બાયા રૂપિયા ફાળકોય ને બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદા હા બાયા રૂપિયા નાય લેદા હા બેનાવા, રોડે રોકે મા બેના. નાય લેદા હા ડીગા રૂપિયા નાય લેદા હા બેનાવા, રોડે રોકે મા બેના, રોડે રોકે મા બેના, રોડે રોકે મા બેના, રોડે રોકે મા બેના. મિત્રો, આ ગીતમાં લગ્ન વિશેની વાત કરવામાં આવી છે. નાય લેદા હા ઢીગા રૂપિયા નાય લેદા હા બેનાવા. એટલે બેનના જે ભાઈનું પક્ષ છે, વર પક્ષ, એને ભાઈ તરફ, બેન તરફથી એવું કહેવામાં આવે છે કે અમે તમારા પૈસા વધારે નથી લીધા, તમે રડશો નહીં, અમે તમારા પૈસા રિટર્ન કરી દઈશું. એટલે એક પ્રકારનો જે વિરોધાભાસ આ ગીતમાં રજૂ થયો છે. એ જ રીતે કપડાની વાત આવે છે, સાંકળાની વાત આવે છે. એટલે આ વસ્તુ જે છે એ ભાઈએ તને લઈ આપ્યું છે અને ભાઈ તરફથી તને આપવામાં આવ્યું છે. તો ભાઈ તરફથી તને આપવામાં આવ્યું છે, પણ એ અમને જોઈતું નથી, એ બેન પક્ષ તરફથી એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે જે ભાઈના જે મમ્મી પપ્પા છે, એમનું જે આખું કુટુંબ છે, એને ચિંતા નહીં થાય એ રીતે આખી વાત આ ગીતમાં કરવામાં આવી છે. ધન્યવાદ.